લીંબડીના ઝાલોદ રોડ ઉપર મકાનમાં ચોર ઘૂસ્યા છે. છ થી સાત જેટલા અજાણ્યા ઈસમો ના ઘરમાં ઘર ઘરમાં ચોર ઘૂસ્યા છે. ઘરના મેઇન દરવાજાથી લોક તોડીને ચોર ઘરમાં ઘૂસ્યા હતા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કરેલો હતો. લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધત ભર્યો જવાબ આપતા લીંબડી પોલીસ સ્ટેશનના કર્મીઓના નંબર ઉપર ફોન કરવા છતાં તેઓ કહે છે કે અમારા ફોન નથી, બીજે કરો. ઘરમાં ચોર ઘૂસ્યા અને પોલીસ કર્મી ઘર માલિકને કહે તો ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવો તેવું જણાવ્યું હતું. ત્યારે પોલીસની ઘોર બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે. ડીવાયએસપી એસપી પટેલ દ્વારા કડક કાર્યવાહી કરવાનું આશ્વાસન આપવામાં આવતું હોય છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Kuldeep Israni.
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસ મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ન મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કંઈ બીજું કંઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાની થતી અને અમારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે અઢી એક વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમણે ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમને પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય એવો?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થવાની પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ પચીસ એક હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.